કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું કિરણ બાનસુરિયા. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે હું નાની નાની કારેલીનું શાક બનાવવા જઈ રહી છું. તો આપણે એનું શાક આપણે નવી રીતે બનાવીશું. તો તેમાં આપણે તમે પંજાબી શાક પણ ભૂલી જશો એ રીતે આપણે નવી રીતે શાક બનાવીશું. તો ચાલો આપણે શાક બનાવવાની તૈયારી કરીએ. આ મેં નાની નાની કારેલી લીધી છે, તેને હું ધોઈ લઈશ. karela ધોઈ અને મેં કુકરમાં આ રીતે બાફવા મૂકી દીધા છે. તો એમાં આપણે થોડું મીઠું નાખીશું અને બધું મિક્સ કરી લઈશું. હવે આપણે આ રીતે હલાવીને થોડા બાફી લઈશું. આપણે ઢાંકણ ઢાંકવાનું નથી, કારણ કે મીઠાના પાણીમાં જ હલાવવાનું છે આપણે, તો બધે મીઠું ચડી જાય. આપણી આ કારેલી બફાઈ ગઈ છે, તો ગેસ બંધ કરી દઈએ અને આપણે નીચે ઉતારી અને એકદમ પાણી કાઢી લઈશું. હવે આપણે એકદમ કોરી કરી લીધી છે કારેલીને, તો એમાં આપણે થોડી હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને લાલ મરચું પાવડર નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું અને આપણે આ ચણાનો લોટ નાખીશું, થોડો નાખીશું. હવે આપણે ઉપર તેલ નાખીશું. ચણાનો લોટ આપણે કોટિંગ માટે નાખ્યો છે, તેલ નાખીશું. હવે હવે આપણે એનું કોટિંગ કરી લઈશું. થોડો વધારે નાખવો હોય તો નાખી શકો તમે તમારી રીતે, બધો મસાલો પણ તમારી રીતે નાખી શકો. આપણે હજી થોડોક નાખીશું. બરોબર આપણે કોટિંગ કરી લઈશું આ રીતે. હવે ચણાનો લોટ બધો આ કારેલીને કોટિંગ થઈ ગયો છે, તે તમે જોઈ શકો છો. હવે જે વાટકામાં આપણે ચણાનો લોટ લીધો હતો એમાં જ આપણે દહીં નાખીશું. તમે ઓછું ઓછું કરી શકો છો. હવે આપણે એમાં તમારે બધો મસાલો નાખવો હોય તો નાખી શકો, નહીં તરત વઘારમાં પણ નાખી શકો છો. તો આપણે થોડું આમાં નાખીશું, થોડી હળદર, લાલ મરચું અને ધાણા જીરું પાવડર આમાં નાખી અને મિક્સ કરી લઈશું.
આ રીતે આપણે બધું મિક્સ કરી દીધું છે. હવે મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. આમાં આપણે રાઈ અને જીરું વઘારમાં નાખીશું. રાઈ જીરું તતડી ગયું છે તો હિંગ નાખીશું. પછી થોડી હળદર નાખી નાખી શકો અને આપણે જે કોટિંગ કરેલી કારેલી છે ને એ નાખીશું. એકદમ ધીમો ગેસ કરી લઈશું, એટલે શું ચણાનો લોટ હોય ને એ ચડી જાય તેલમાં આવે એટલે. હવે આપણે લાલ મરચું પાવડર એટલે કે કાશ્મીરી લાલ મરચું નાખીશું, કારણ કે કલર સરસ આવે. તો હવે મરચું પણ ચડી ગયું, તો હવે આપણે પાણી થોડુંક નાખીશું એટલે આપણું મરચું બળી ના જાય. અને હવે ધાણા જીરું પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું. તમે પંજાબી મસાલો પણ નાખી શકો. હવે એમાં આપણે ગોળ નાખીશું. તમે ખાંડ નાખવી તો નાખી શકો છો. અને મીઠું નાખીશું. આપણે મીઠામાં બાફી હતી કારેલી અને આપણે પહેલાંનું પણ દહીંમાં પણ મીઠું નાખ્યું છે, છતાં આપણે આ વઘાર કર્યો એના ભાગનું મીઠું નાખીશું. આ રીતે બધું મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ આપણે ચડવા દઈશું. હવે આપણે જે દહીંમાં બધો મસાલો મિક્સ કર્યો હતો ને એ નાખીશું. એકદમ ગેસ સ્લો કરીશું અને ફટાફટ હલાવીશું, કારણ કે દહીં ફાટી ના જાય, નહીંતર દહીં ફાટી જાય. હવે થોડું દહીંવાળું જે સાલ્યું છે એમાં પાણી નાખીને આપણે નાખી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી લઈએ.
તો હવે આપણું નવું કારેલીનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને પાંચ મિનિટ ઠંડુ થવા દઈશું, કારણ કે થોડોક રસો રાખીશું. એવું કારણ છે કે આપણે ચણાનો લોટનું કોટિંગ કર્યું ને તો રસો પણ શોષાઈ જશે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે આપણે સર્વ કરીશું. તો આપણું નવી રીતે કારેલીનું શાક બનીને તૈયાર છે. તમે ક્યારે બનાવ્યું છે તે કહેજો. તો આપણું આ શાક પંજાબીને ટક્કર મારે એવું શાક છે. તો આપણે જેમ દમ આલુ બનાવીએ છીએ તેવી રીતે આપણે દમ કારેલીનું શાક બનાવ્યું. તો આ રીતે તમે પણ બનાવજો, તો તમે પંજાબી શાક પણ ભૂલી જશો. તો આ મારું નવું કારેલીનું શાક બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી, અને એ પણ લખજો કે તમે ક્યારે આવી રીતે કારેલીનું શાક બનાવ્યું છે તે પણ જરૂર ને જરૂર લખજો.